નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયાની દસે દસ આંગળીઓ કાપી નાખવામાં આવી છે અને સરદાર આંગળીઓ કાપીને હસે છે, પરંતુ થોડી જ વારમાં ભૂતિયાની બધી આંગળીઓ સાજી થઈ જાય છે અને ત્યાં તો એ આખા કબીલાના જંગલી માણસો આશ્ચર્યમાં પડી જાય છે કે આ બધું કેવી રીતે થઈ શકે. અને થોડી જ વારમાં ત્યાં એક જંગલી માણસની સ્ત્રી રડતી રડતી આવે છે અને આવીને સરદારના પગમાં પડીને કહે છે કે સરદાર, મારો ધણી આપણા કબીલાની સીમાની બહાર ગયો હતો અને તેને કોઈક માયાવી શક્તિએ દબોચી લીધો છે, એને બચાવી લ્યો સરદાર, નહીતર મારા નાના નાના છોકરાઓ છે એ અનાથ થઈ જશે. ત્યારે સરદાર કહે છે, જો બહેન, આમ આપણે આપણા કબીલાની બહાર જઈએ તો આપણું મોત થઈ જવાનું છે એ વાત નક્કી છે, તો પછી આપણે બહાર જવાની શી જરૂર? અને એ ગયો છે તો એને હવે સજા મળવાની જ છે, અને જો એને બચાવવા માટે આ કબીલામાંથી જે કોઈ પણ જશે ને એનું મોત થઈ જશે, માટે એને હવે ભૂલી જા. અને આમ આટલા શબ્દો સાંભળતા bhutiyo બોલ્યો કે સરદાર, તો તો તમે સાવ તુચ્છ માણસ કહેવાય અને સાચો ભૂપતિ અને સાચો સરદાર તો એને કહેવાય કે જે પોતાની જ નહીં પરંતુ પોતાના આખા કબીલાના નાના બાળકથી લઈ અને મોટામાં મોટા વડીલ સુધીની રક્ષા કરે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, તારામાં હિંમત હોય તો તું બચાવી લાવ. ત્યારે bhutiyo કહે છે કે સરદાર, બચાવી લાવું તો શું આપશો? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, જો તું જીવતો પાછો આવે અને આ સ્ત્રીના ધણીને જો જીવતો પાછો લાવે ને તો જા, તું જે કહે ને એ હું કરવા તૈયાર છું. ત્યારે bhutiyo કહે છે કે તો પાછો આવું ને ત્યાં સુધી મારા રાજપાલસિંહને તમારી પાસે રાખજો. આમ કહીને bhutiyo એ સ્ત્રીને લઈને ચાલ્યો અને પછી એ સ્ત્રી કહે છે કે બેટા, તું સાવ નાનો છે અને હજુ તને એટલી ખબર પણ નથી અને દુનિયાદારી શું કહેવાય એનું પણ જ્ઞાન નથી, તો પણ તું મારી સાથે મારી મદદ કરવા માટે આવ્યો છે. પરંતુ બેટા, શું હું જાણી શકું કે તું પોતાની જાતને આમ મોતના મુખમાં કેમ ધકેલી રહ્યો છે? ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે માડી, તમે ચિંતા કરશો નહીં, હું bhutiyo છું ને આવી માયાવી શક્તિઓને શોધતો હોય છું અને જેવી તે મળે ને એને પછાડીને મારી નાખું છું. ત્યારે આ સ્ત્રી કહે છે કે મને વિશ્વાસ નથી આવતો, પરંતુ તે હિંમત દેખાડી છે તો ચાલ હું તને દેખાડું છું કે ક્યાંથી મારા પતિને પકડ્યો છે. આમ કહી અને બંને જણા વાતો કરતા કરતા પહોંચે છે આ કબીલાની સીમાની પાસે અને ત્યાં જઈ અને પછી પેલી સ્ત્રી કહે છે કે ભૂતિયા, અહીંયાથી જ મારા ધણીને એ માયાવી શક્તિ ઉપાડી ગઈ છે. ત્યારે bhutiyo કહે છે કે તમે આ કબીલાની સીમામાં રહેજો અને ભલે ગમે તેવા અવાજ સંભળાય કે તમારો ધણી સામે મરતો દેખાય ને તો પણ તમે બહાર નહીં નીકળતા, કારણ કે એ માયાવી શક્તિની માયાજાળ હશે.
અને હું હમણાં પાછો આવું છું. આમ કહીને bhutiyo આ કબીલાની સીમાની બહાર નીકળે છે અને જેવો બહાર નીકળ્યો ત્યાં તો તેના પગે જાણે કોઈ કે દોરડું બાંધીને ખેંચ્યો હોય એમ ભૂતિયાને ખેંચ્યો. ત્યારે bhutiyo આસાનીથી એ બાજુ જવા લાગ્યો અને ત્યાં જઈને જુએ છે એક ભયાનક માયાવી શક્તિ છે અને તે હવે આ સ્ત્રીના ધણીને પકડીને બેઠી છે અને કહે છે કે આજે તો તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે અને કેટલાય દિવસથી હું અહીંયા ચોકીદારી કરતો હતો કે જ્યારે પણ અહીંયાથી કોઈ મનુષ્યનો એકાદ પગ પણ જો બહાર આવે ને એની સાથે એને ખેંચી લઉં. ત્યારે bhutiyo ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ પેલી માયાવી શક્તિ ફરી જોર જોરથી હસવા લાગી અને કહે છે કે આજે તો એક નહીં પરંતુ બે બે મનુષ્યો મારી માયાજાળમાં ફસાણા છે, તો આજે તો મને ખાવાની મજા પડી જશે. ત્યારે bhutiyo કહે છે કે હે માયાવી શક્તિ, હું અહીંયા ફસાઈને નથી આવ્યો, પરંતુ હું મારી મરજીથી આવ્યો છું અને તારે જો તારા પેટની ભૂખ સંતોષવી જ હોય ને તો મને મારી નાખ અને મને ખાઈ જા, પરંતુ આ માણસને છોડી દે, કારણ કે આ માણસને ઘરે પહોંચવું ખૂબ જ જરૂરી છે અને એની પત્ની એના વિયોગમાં ચોધાર આંસુડે રડી રહી છે અને એના બે નાના નાના બાળકો છે ને એ પણ સાવ અનાથ થઈ જશે, માટે તું આને છોડી દે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલી માયાવી શક્તિ તો કાંઈ બોલે એ પહેલાં તો પેલા જંગલી માણસની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને કહે છે કે બાળક, કોણ છે તું અને આટલી નાની ઉંમરમાં તું પોતાનું બલિદાન આપી અને મને બચાવવા જઈ રહ્યો છે અને એ પણ મારા નાના નાના બાળકો માટે. ત્યારે bhutiyo કહે છે કે હા ભાઈ, બાળકો તમારા હોય કે ગમે તેના હોય, બાળકોને સૌથી મોટો આધાર એના બાપનો હોય છે, એટલે એના બાપને જીવવું ખૂબ જ જરૂરી છે. ત્યારે પેલો જંગલી માણસ કહે છે કે દીકરા, તું તો નાનો છે અને તને આ માયાવી શક્તિ ફાડી ખાશે. ત્યારે bhutiyo કહે છે કે હું તો નાનો છું અને મારા ઉપર હજી કોઈ જવાબદારીઓ નથી આવી અને કદાચ આ માયાવી શક્તિ મને મારી નાખે ને તો મારા પરિવાર માથે એટલો ભારે બોજ નથી અને એમને કાંઈ ફરક નહીં પડે, પરંતુ જો તમે નહીં રહ્યા ને તો તમારા પરિવાર, તમારી પત્ની અને તમારા પરિવારનો આખો સંસાર રજડી પડશે. ત્યારે જંગલી માણસ ત્યાં રડવા લાગ્યો ને કહે છે કે આજે આ મને માયાવી શક્તિ મારી નાખવાની હતી ને તો પણ મારી આંખમાંથી આંસુ નહોતા આવ્યા, પરંતુ હે બાળક, તારા આટલા શબ્દો સાંભળી અને તારા બલિદાનની વાત સાંભળી અને ખરેખર મારી આંખમાંથી આજે આંસુ આવી રહ્યા છે. તારા જેવો મહાન માણસ મેં આ ધરતી ઉપર અને આ જંગલમાં પહેલી વાર જોયો છે.
ત્યારે bhutiyo કહે છે કે એ બધી વાતો છોડો, પરંતુ હે માયાવી શક્તિ, તું હવે આ માણસને છોડી મૂક અને તારે જે જોતું હોય ને જે ખાવું હોય ને એ આ તારી સમક્ષ રહ્યો એને પૂછ. ત્યારે માયાવી શક્તિ એની સામું ડોળા કાઢીને જુએ છે અને પછી તે કહેવા લાગી કે તને ખબર નથી કે આ રૂપાવટીનું માયાવી જંગલ છે અને માયાવી જંગલમાં માયાવી શક્તિઓની પાસે જે ખોરાક આવે ને એને ક્યારેય તે મૂકતી નથી. અને હવે હે બાળક, તું એ વાત ભૂલી જા કે કદાચ હું આ માણસને નહીં છોડું ને તો તું જીવતો પાછો ચાલ્યો જઈશ, અને અત્યારે હું આ માણસનું તો ભોજન કરી નાખીશ, પરંતુ હા, આવતીકાલે તારું પણ ભોજન કરીશ અને તને પણ કોઈ બચાવી નહીં શકે. ત્યારે bhutiyo કહે છે કે મને બચાવવાની વાત તો છોડ, પરંતુ પહેલાં તું તારી જાતને તો બચાવી છો. આમ કહીને bhutiyo ચાલતો ચાલતો પેલા જંગલી માણસની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને એને બાવડેથી પકડીને ઊભો કરે છે અને ઊભો કરીને એટલું કહે છે કે જા ભાઈ, અહીંયાથી દોડી અને તારા કબીલાની સીમામાં પહોંચી જા, ત્યાં તારી પત્ની તારી રાહ જોઈ રહી છે અને તે ચોધાર આંસુડે રડી રહી છે, જા ઝટ દોડ. આમ કહી અને ભૂતિયાએ એ માણસનું બાવડું પકડી અને આ માયાવી શક્તિના હાથમાંથી તેને છોડાવ્યો અને જેવો એને છોડાવ્યો એની સાથે જ માયાવી શક્તિએ ભૂતિયાને બાવડેથી પકડ્યો અને કહે છે કે એ તો મારી સીમા પાર કરીને નહીં જઈ શકે, પરંતુ સૌથી પહેલાં હવે તારું ભોજન કરવું પડશે, કારણ કે લાગે છે કે આ જંગલમાં તને માયાવી શક્તિઓનો ભય નથી. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે હા, મને જરાય માયાવી શક્તિઓનો ડર નથી લાગતો. ત્યાં તો પેલો જંગલી માણસ દોડવાની જગ્યાએ ત્યાં જ ઊભો ઊભો આ ઘટનાને જોઈ રહ્યો છે કે આટલી નાની ઉંમરવાળું બાળક આટલું બધું સાહસ કેવી રીતે કરી શકે. અને પછી તો માયાવી શક્તિ ભૂતિયાને મારવા માટે તેને ગરદનમાંથી પકડવા જાય છે. ત્યાં તો ભૂતિયાએ એના બીજા હાથથી માયાવી શક્તિનો હાથ પકડી અને જોરથી ખેંચે છે અને બાવડામાંથી તેનો હાથ બહાર કાઢી નાખે છે. ત્યારે માયાવી શક્તિ રાડ પાડવા લાગી અને કહે છે કે કોણ છે તું અને આમ તે મારો હાથ કેમ કાપી નાખ્યો? ત્યાં તો ભૂતિયાએ બીજો હાથ પણ ખેંચી લીધો અને આમ આ માયાવી શક્તિના બંને હાથ ભૂતિયાએ કાઢી લીધા. અને ત્યારે આ ઘટના પેલો જંગલી માણસ જાતો જાત જોઈ રહ્યો છે અને તે વિચાર કરે છે કે આ બાળક નક્કી કોઈ દિવ્ય શક્તિ ધરાવતું હોય એવું મને જણાય છે, નહીતર માયાવી શક્તિઓને મારવી અને એમને પરાસ્ત કરવી એ કોઈ નાની મોટી વાત નથી. ત્યારે bhutiyo કહે છે કે હવે તને મારા હાથમાંથી કોઈ નહીં બચાવી શકે અને તને ખબર છે કે આ તારા બંને હાથ મેં કેમ સૌથી પહેલાં કાઢી નાખ્યા? તો સાંભળ, અહીંયા બેઠા બેઠા તું ગમે તે માણસ આ કબીલાની બહાર નીકળે કે એની સીમા વટાવે એની સાથે તારા હાથ વડે તું એને ખેંચી લેતો હતો, પરંતુ હવે તું એવું નહીં કરી શકે, એટલા માટે તારા હાથ મેં કાઢી નાખ્યા છે અને હવે તારા શરીરથી તારું માથું જુદું થવાનું છે. આમ કહીને bhutiyo જેવો તેનું માથું પકડવા જાય છે ત્યાં તો ત્યાં મોટો આગનો ભડકો થાય છે અને એ માયાવી શક્તિ અદૃશ્ય થઈ જાય છે. ત્યારે bhutiyo ચારે બાજુ જુએ છે તો તે રાડો પાડી અને માયાવી શક્તિ ભાગી જાય છે. અને પછી તો પેલો જંગલી માણસ કે જેની આંખમાં આંસુડાની ધાર છે અને તે આવી અને ભૂતિયાના પગમાં પડી જાય છે અને કહે છે કે કોણ છો તમે અને આમ બાળકરૂપી કેમ આવ્યા છો અને મને બચાવવા આવ્યા છો? તો સાચું કહેજો, તમે કોણ છો? ત્યારે bhutiyo કહે છે કે ભાઈ, ચિંતા કરશો નહીં, અને હું તો તમારા કબીલા પાસેથી પસાર થયો હતો, પરંતુ તમારા કબીલાના માણસોએ મને બંદી બનાવ્યો છે અને ચાલો હવે તમારી પત્ની તમારી ચિંતામાં ને ચિંતામાં રડી રહી છે, સૌથી પહેલાં એને સંભાળીએ. આમ કહીને bhutiyo એ જંગલી માણસને સાથે લઈ અને પાછો આ કબીલાની સીમા સુધી પહોંચે છે. અને જેવો સીમાની અંદર પ્રવેશ કર્યો ત્યાં તો પેલી એની પત્ની કે જે ચોધાર આંસુડે રડી રહી હતી એ પોતાના પતિને જીવતો જોઈ અને તેના હરખનો કોઈ પાર નથી રહેતો અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને એના ધણીને ગળે મળીને રડવા લાગી. અને પછી તે ભૂતિયાના પગે પડીને કહે છે કે હે દીકરા, તે તો મારો સુહાગ બચાવી લીધો છે અને આ ઋણ હું જીવનભર નહીં ઉતારી શકું. ચાલ બેટા મારા ઘરે અને આજથી તું મારો મહેમાન છો. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે હે બહેન, હું તારો મહેમાન કેવી રીતે બનું? મને તો તમારા જે સરદાર છે ને એમણે બંદી બનાવ્યો છે અને મેં એવું સાંભળ્યું છે કે તમારા કબીલાના માણસો માણસોના શવ ખાય છે, શું આ વાત સાચી છે? ત્યારે એ સ્ત્રી કહેવા લાગી કે હા, અમારા કબીલાના માણસો ના ઓળખતા માણસોને પકડી લાવે છે અને એમના શવને ખાઈ જાય છે. અને એટલું જ નહીં, આ જંગલના ઘણા ઘણા પ્રાણીઓ ઓછા થયા ને એનું કારણ અમારા કબીલાના માણસો છે. ત્યારે bhutiyo કહે છે કે તો મને પણ તેઓ ખાવા માટે અહીંયા કેદ કરીને લાવ્યા છે અને આજે હું સરદારનું ભોજન બનવાનો છું. ત્યારે પેલો જંગલી માણસ કહે છે હે બાળક, તે અમને બચાવ્યા છે તો તું એમ કેમ કહે છે કે તું આ કબીલાનું ભોજન બનવાનો છે? અરે તને હું બચાવીશ, ચાલ મારી સાથે. અને આમ પછી તો આ ત્રણેય જણા ચાલતા ચાલતા પાછા આ કબીલાના ચોકની વચ્ચોવચ્ચ આવે છે અને ત્યાં આવી અને bhutiyo કહે છે કે સરદાર, જુઓ આ કોણ આવ્યું છે. ત્યારે પેલી સ્ત્રી પણ હસી રહી છે અને એનો ધણી પાછો આવ્યો છે. અને આ ઘટના જોતાની સાથે જ સરદારના તો ડોળા ફાટી ગયા, પરંતુ એની સાથે સાથે આ સમગ્ર કબીલાના જેટલા પણ જંગલી માણસો હતા એ બધા જ ભાઈ બહેનોના ડોળા ફાટી ગયા અને કહે છે કે સરદાર, આ તો સાચે જ પેલી માયાવી શક્તિ સામે લડ્યો અને લડી અને તે આપણા જંગલી માણસને પાછો લાવ્યા છે.
ત્યારે સરદાર એની પાસે જઈને કહે છે કે ભાઈ, ઘટના શું બની હતી? ત્યારે એ જંગલી માણસ કહે છે કે સરદાર, ભૂલમાં આપણા કબીલાના વિસ્તારની બહાર નીકળી ગયો, ત્યાં તો એક માયાવી શક્તિએ મને ખેંચી લીધો, પરંતુ આ બાળક મારી પાસે આવ્યું અને એણે પેલી માયાવી શક્તિ સાથે યુદ્ધ કર્યું, એના બંને હાથ બાવળામાંથી બહાર કાઢી નાખ્યા અને તે ડરીને ભાગી ગઈ. અને એ વાત તો બરાબર છે, પરંતુ સરદાર, આ માણસને શું તમે મારી ખાવાના છો? અને ત્યારે સરદાર જે કહે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.